શિવજીએ વિચાર્યું કે પ્રભુના સ્વરૂપના દર્શન કરવાનો લાભ મારે પણ ચૂકવો નથી. ચર્ચા થઈ તેને વૈષ્ણવાનામ યથા શંભુ, વૈષ્ણવમાં પણ પરમ વૈષ્ણવ ભક્ત શિવજી છે. અને જ્યારે જ્યારે ભગવાનના પૂર્ણાવતાર થયા, પ્રથમ દર્શન કરવા શિવજી પધાર્યા છે. રામાવતારમાં જોશી બનીને, કૃષ્ણાવતારમાં જોગી બનીને નંદાલયના દ્વાર પર આવીને ઊભા રહ્યા. કહ્યું, અલખ નિરંજન. યશોદાજીને એમ કોઈ યાચક માગવા માટે આવ્યો છે. ચાંદીની થાળીમાં સોનાના સિક્કા ભરી દાન દેવા લાગ્યા. શિવજી કે મૈયા, યહ દાન મુઝે નહીં ચાહીએ, મુઝે તો તેરે લલ્લા કે દર્શન કરને હૈ. મૈયા વિચાર્યા, જટાજૂટ જોગીને જોઈને મારો લાલો ડરી જશે. બાબા દાન ચાહીએ ઇતના લે લો, મેરે લલ્લા કે દર્શન મેં નહીં કરાઉંગી. શિવજી કે મૈયા, દર્શન કિએ બિના મેં વાપસ જાને વાલા નહીં હું, મૈયા કે દર્શન નહીં કરાવું. તો વૃંદાવનની કુંજ ગલીમાં શિવજી ધૂની રમાવીને બેસી ગયા. પ્રભુની લીલાનું સ્મરણ કરવા લાગ્યા. પ્રભુએ શું લીલા કરી કે પારણામાં પોઢ્યા પોઢ્યા પ્રભુ રડવા લાગ્યા. લાખ ઉપાય કરે, શાંત થાય જ નહીં. મૈયા દૂધ પીવરાવે તો ના પીએ, ગોપીઓ રમકડાથી રમાડે, શાંત ન થાય. ઓસડિયા પાયા, વૈદ્યોને હકીમોને બોલાવ્યા, લાલાનું રડવાનું બંધ ના થાય. આખું ગોકુળિયું ગામ ગાંડું બનાવ્યું. કોઈ ગોપીએ કહ્યું, મૈયા, જે દિવસથી પેલો જોગી આવ્યો હતો ને તે દિવસથી આ લાલો રોગી છે, લાગે છે નજર લાગી છે. જેની નજર લાગી હોય એને જ ઉતારવા બોલાવો. ગોપીઓ નીકળી પડે છે શિવજીને શોધવા. શિવજી તો સમાધિમાં પ્રભુની લીલાનું સ્મરણ કરી રહ્યા છે. ગોપીઓએ આવીને કહ્યું, બાબા જલ્દી ચલીએ, મૈયા તુમ્હેં યાદ કર રહી હૈ, હમારે લાલા કો કુછ હો ગયા હૈ, રોતે ही जा रहा है, શાંતિ નહીં હો રહા હૈ, આપ જલ્દી ચલ કે કુછ ઉપાય કીજીએ. અરે શિવજી નંદાલયના દ્વાર પર આવ્યા છે. ગોપીઓ શિવજીને લઈને આવી. મૈયા કહેવા લાગ્યા, બાબા મેરે લાલા કો કિસી કી નજર લગી હૈ, આપ રાયલોન લેકર કે નજર ઉતાર દીજીએ. શિવજી કે મૈયા ऐसे नजर नहीं उतर सकती, उसके लिए तो लल्ला को आपको मेरी गोद में देना पड़ेगा. અને જ્યાં પ્રભુ રડતા હતા, મૈયાએ ઠાકોરજીને લઈ શિવજીના ખોળામાં આપ્યા અને પ્રભુ જોર જોરથી હસવા લાગ્યા, મલક મલક હસવા લાગ્યા. શિવજીએ પોતાના હૃદય સાથે લગાડ્યા. શિવ અને સામળિયો બંને ભેટ્યા છે.
અને શિવજીએ પ્રભુનું ચરણ લઈ પોતાના મસ્તક પર લગાડ્યું. જુઓ, ભગવાનના ચરણ ચિહ્નની ભાવનામાં શ્રી હરિરાયજી વાત સમજાવે છે. ઠાકોરજીના ડાબા ચરણમાં અર્ધચંદ્રનું ચિહ્ન છે. આ અર્ધચંદ્ર ક્યાંથી આવ્યો? કે શિવજીએ પ્રભુનો એ ચરણ લઈ પોતાના મસ્તક પર લગાડ્યું ત્યારે શિવજીના મસ્તકનો અર્ધચંદ્ર પ્રભુના ચરણમાં સમાયો છે. મૈયાએ વિચાર્યું, આ જોગી તો બડો સિદ્ધ લાગે છે, બહુ સિદ્ધ છે. કેટલાય ઉપાય કર્યા, લાલો શાંત નહોતો થતો અને ક્ષણમાં તો હસવા લાગ્યો. લાવને મારા લાલાના બારામાં બે ચાર વસ્તુ પૂછી જોઉં. મૈયા કે બાબા બતાવો ना, मेरे लाला को कुछ होगा तो नहीं ना? शिव जी के अरे मैया, काल भी जिसके सामने भयभीत हो जाए, थर थर कांपने लगे, उसको क्या हो सकता है? ये तो काल का भी काल है। बाबा पूछना नहीं चाहती, लेकिन पूछे बिना रहा नहीं जाता। मेरी सारी सखियां मुझे ताना देती है कि मैया तेरा लाला बड़ा सांवला है, कोई उसको अपनी बेटी नहीं देगा। बताओ ना बाबा, मेरे लाला का ब्याह होगा कि नहीं? શિવજી આમ જશોદાજીનું મોઢું જોવા લાગ્યા. અરે મૈયાને કહી દઈશ એક નહીં 16,000 પરણીને લાવશે તો મૈયા બેહોશ થઈ જશે. આ સાસુ એકને સાચવી શકતી નથી, 16,000ને ક્યાંથી સાચવશે? બધા જ પ્રસન્ન હતા.